નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો Diwali નજીક આવવાની છે, તો Diwali ને થોડીક ઘણી સારી રીતે ઉજવણી કરવી હોય તો થોડા ઘણા ફટાકડા પણ લેવા પડે. તો અત્યારે આપણે પહોંચી ચૂક્યા છે Raja Crackers ની અંદર. તો Raja Crackers તમને જોવા મળશે Savliથી તમે થોડાક આગળ આવશો તો 3થી 4 કિલોમીટર અંતર કાપશો તો Raja Crackers તમને જોવા મળશે. જો તમે Vadodara સાઈડ ઉપરથી આવશો તો લગભગ 25થી 27 કિલોમીટરનું અંતર કાપો તો તમને આ Raja Crackers નું લોકેશન જોવા મળશે. ચાલો અંદરની સાઈડ ઉપર આપણે પ્રવેશ કરીશું અને ફટાકડાની અંદર આપણને કઈ કઈ વેરાયટી જોવા મળે છે તે પણ હું તમને જણાવી દઈશ. તો કિંમત સાથે તમને ઘરે બેઠા જાણવા મળશે. તો આ રીતનો તમને ગેટ જોવા મળશે. ગેટની અંદરની સાઈડ ઉપર આપણે પ્રવેશ કરી લીધો છે. અહીંયા તમને પાર્કિંગનો વિશાળકાય એરિયો જોવા મળશે, જ્યાં તમે મોટું સાધન લાવીને ખરીદદારી કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો પાર્કિંગ વ્યવસ્થા. હોલસેલની અંદર જો તમારે ધંધો કરવો હોય તો મોટું સાધન લાવીને અહીંયાથી તમે ફટાકડાની ખરીદદારી કરી શકો છો. આ રીતનો તમને સ્ટોલ જોવા મળશે. એક્ઝેક્ટ તેની બહારની સાઈડ ઉપર તમને કેશ કાઉન્ટર પણ જોવા મળશે, જ્યાં તમે ઓનલાઈન અને ઓફલાઈન એટલે કે તમે કેશમાં પણ પેમેન્ટ કરી શકો છો. તો આ રીતનું આપણને બહારની સાઈડ ઉપર પ્લાસ્ટિકનું બાસ્કેટ જોવા મળશે, જેને અંદરની સાઈડ ઉપર લઈને જવાનું રહેશે. તો આપણને જે કાંઈ ગમતું હોય તે આ બાસ્કેટમાં મૂકવાનું રહેશે. તો સૌપ્રથમ આપણે એવું દારૂખાનું જોઈશું જે નાના બાળકો આસાનીથી ફોડી શકે. આ છે બીડી બોમ્બ. તેની બાજુમાં તમે અહીંયા ચેક કરી શકો છો પોપઅપ. 150 રૂપિયાવાળું આપણને આ રીતનું મોટું બોક્સ જોવા મળશે, જેની અંદર નાના નાના બોક્સ તમને 10 જોવા મળશે. તો તમે અહીંયા આ રીતના અલગ અલગ તારામંડળ પણ ચેક કરી શકો છો. મલ્ટી કલરની અંદર પણ તારામંડળ તમને મળવાના છે. સ્ટાર્ટિંગ કિંમત તમને અહીંયા 50 રૂપિયા પેકેટનું જોવા મળશે. નાનાથી લઈને મોટી સાઇઝના તારામંડળ અહીંયાથી મળી રહેશે. તો આ Raja Crackers ની અંદર તમને 100થી વધુ વેરાયટી ફટાકડાની જોવા મળવાની છે. તો આને કહેવાય પેન્સિલ, જે બાળકોને ખૂબ જ પસંદ આવતી હોય છે. એક બોક્સની અંદર તમને 10 નંગ જોવા મળશે. આની કિંમત 175 રૂપિયા રાખવામાં આવી છે. આની અંદર પણ તમને મલ્ટી કલર અને સિંગલ કલરની પેન્સિલ જોવા મળશે.
મોટી સાઇઝની પેન્સિલ પણ તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. તો આવી ગઈ છે તતરિયા કોઠી, જેની અંદર તમને 10 નંગ જોવા મળશે 35 રૂપિયાની અંદર. તો આ પણ એક જબરજસ્ત વેરાયટી છે, જ્યારે સળગે છે ને ત્યારે જબરજસ્ત દેખાવમાં લાગે છે. આ છે ફૂલઝડી, જેમ ફટાકડાની જેમ ફૂટે તેવા પોપઅપ પણ તમને અહીંયા જોવા મળવાના છે. એક બોક્સની અંદર તમને 5 નંગ રૂપિયા 140માં જોવા મળી જશે. તો આ પણ એક યુનિક વેરાયટી છે, જેને કહેવાય હેલિકોપ્ટર. આપણે જ્યારે જમીન ઉપર સળગાવીશું ને તો તે ઉપરની સાઈડ ઉપર ઉડશે હેલિકોપ્ટરની જેમ. તો Diwali નજીક આવી ગઈ છે, જો તમારી ફટાકડા ખરીદદારી કરવાની ઈચ્છા હોય તો Vadodara થી નજીક તમને આ Raja Crackers નું સ્ટોર જોવા મળશે, જે Savli ખાતે આવેલું છે. તો અહીંયા તમે ચેક કરી શકો છો ભમરડા. તો આ પણ એક બોક્સની અંદર તમને જોવા મળશે 10 નંગ, જેની કિંમત 110 રૂપિયા રાખવામાં આવી છે. તો હવે આપણે વાત કરીશું ચક્કરડી. ચક્કરડીની અંદર પણ તમને ઘણી બધી વેરાયટી જોવા મળશે, જેમ કે ડ્રોન ચક્કરડી, સિંગલ કલરની અંદર આવતી ચક્કરડી, આની અંદર તમને મલ્ટી કલરવાળી ચક્કરડી પણ જોવા મળશે. નાનીથી લઈને થોડી મોટી સાઇઝની ચક્કરડી અહીંયાથી તમને 165 રૂપિયાની અંદર જોવા મળશે, જેમાં તમને મળશે 5 નંગ. તો તમે અહીંયા ચેક કરી શકો છો નાની ચક્કરડી એક બોક્સમાં 10 નંગ રાખેલા છે, જેની કિંમત 95 રૂપિયા રાખવામાં આવી છે. તો આ રીતના બટરફ્લાય પણ તમને અહીંયા જોવા મળશે, જેને સળગાવવાથી પતંગિયાની જેમ હવામાં ઉડતા હોય છે. તો હવે આપણે વાત કરીશું કોઠીની, જેની અંદર જબરજસ્ત વેરાયટી તમને જોવા મળશે. નાનીથી લઈને મોટી સાઇઝની કોઠી અહીંયાથી મળી જશે. કલરફુલ કોઠી જોઈતી હશે તે પણ તમને અહીંયા મળવાની છે. એક બોક્સની અંદર 10 નંગ રાખેલા તમને જોવા મળશે. તો 195ની અંદર આ રીતનું બોક્સ આપણને જોવા મળવાનું છે. આ કોઠીની સાઇઝ થોડી મોટી છે. અહીંયા તમે ચેક કરી શકો છો કલરફુલ કોઠી. તો દોસ્તો, આ કોઠી તમે ચેક કરો, 270ની અંદર તમને મળશે 5 નંગ. હવે આપણે જોઈશું જબરજસ્ત વેરાયટી, જેની અંદર કોઠી જેવું તમને જોવા મળશે, એટલે કે આને સળગાવવાથી ઉપરની સાઈડ ઉપર તમને જોવા મળશે સ્ટાર. જબરજસ્ત પેકિંગ સાથે તમને ક્વોલિટી પણ જોવા મળવાની છે. એક બોક્સની અંદર તમને 5 પીસ જોવા મળશે. તો તમે અહીંયા ચેક કરી શકો છો કલરફુલ ફાઉન્ટન, જેની કિંમત 370 રૂપિયા રાખવામાં આવી છે. તો આવી ગઈ છે કલરફુલ માટલા કોઠી, જેની કિંમત 345 રૂપિયા રાખવામાં આવી છે. એક બોક્સની અંદર તમને 5 નંગ મૂકેલા જોવા મળવાના છે.
તો 110ની કિંમતની અંદર તાજના આ રીતના ટોટા આપણને મળશે. આ રીતનું પેકેટ કરેલું બોક્સ આપણને જોવા મળશે, જેમાં 5 પેકેટ મૂકવામાં આવ્યા હશે. તો આની અંદર પણ તમને નાનીથી લઈને મોટી વેરાયટી જોવા મળશે. અહીંયા તમે ચેક કરી શકો છો, જબરદસ્ત વેરાયટી 275 રૂપિયાની અંદર મોટા ટોટા. તો 245ની અંદર આપણને 3 નંગ જોવા મળશે. જેમ કોઠી સળગે ને તે રીતનું આ સળગતું હોય છે, પણ દેખાવમાં કોઠી કરતાં પણ અતિ સુંદર હોય છે. 225ની અંદર તમને આ રીતના 5 નંગ પણ જોવા મળશે. તો ચાલો દોસ્તો, આગળ વધીએ. જબરજસ્ત યુનિક વેરાયટી તમને જોવા મળશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને કહેવાય પીકોક એટલે કે મોર. મોર જેમ પાંખો ફેલાવે ને તે રીતનું આ સળગતું હોય છે. દેખાવમાં ખૂબ જ સુંદર લાગે છે. 175ની અંદર તમને એક પીસ જોવા મળશે. મોરની અંદર પણ તમને 4 કલર જોવા મળશે. તો તમને અહીંયાથી સુતરી બોમ્બ પણ મળવાના છે. આધી તુફાન હોય કે કિંગકોંગ હોય, અને સળગાવીને તમે ધમાકા કરી શકો છો. 130ની અંદર તમને એક પેકેટની અંદર 10 નંગ રાખેલા જોવા મળશે. આ રીતના લવિંગિયા ટોટા હોય કે ટાઈગર બોમ્બ હોય, ઘણી બધી એવી વેરાયટી જે તમે આસાનીથી ફોડી શકો છો. અહીંયા તમે ચેક કરી શકો છો મિર્ચી બોમ્બ. આ છે 7 શોટ. આની અંદર તમને એક જ ટોટાની અંદર 7 શોટ જોવા મળશે, તે પણ કલરફુલ. 7 શોટની કિંમતની વાત કરીએ તો 190 રૂપિયા રાખવામાં આવી છે. એક બોક્સની અંદર તમને 10 નંગ જોવા મળશે. તો તમે અહીંયા આવીને હવામાં ઉડાવવા માટેના રોકેટની પણ ખરીદદારી કરી શકો છો. સ્ટાર્ટિંગ કિંમત તમને 100 રૂપિયા જોવા મળશે. અહીંયાથી દેશી રોકેટ પણ મળી જશે અને મલ્ટી કલરવાળા રોકેટ પણ મળી જશે. આ દેશી હવાઈનું શું?
આ 100 નંગ આવશે, 250.
250માં 100.
100. ફૂલ સાઉન્ડ છે.
મ્યુઝિક પાઇપ
જોઈ લો, મ્યુઝિક
બોલશે.
12 શોટ 195 રૂપિયાની અંદર.
સેમ્પલ બતાવું.
લેવાનો.
અવાજવાળા શોટ છે.
હા, આવાજ વાળા.
આ કેટલા શોટ છે?
1200.
12 શોટ જ છે બધા.
આ બધા 12 શોટ.
હા, 15 શોટ છે આપણે.
આ 16 શોટ છે. આ 16 શોટ.
આ 16 છે.
આ બી 16 છે.
આની અંદર બી અવાજ થાય 16 શોટમાં?
હા, તડ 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 એવું બોલ.
ક્રેકલિંગ.
તો આ બધા એવા શોટ હતા, આકાશમાં જઈને ફૂટે અને જબરજસ્ત રંગબેરંગી ડિઝાઇન બનતી હોય છે. તો આપણે જોયા 12 શોટ અને 16 શોટ. હવે આપણે જોઈશું 3 શોટ, જેની કિંમત તમને 395 રૂપિયા જોવા મળશે. તો તમે આ Raja Crackers ની અંદર આવશો તો તમને અલગ અલગ શોટ ઉપર અલગ અલગ પ્રાઇસ પણ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો 1K, આ બોક્સની અંદર 1000 ફટાકડા મૂકેલા છે, જેને આપણે લગ્ન પ્રસંગની અંદર ફોડતા હોય છે, જેને કહેવાય લાંબી હેર. જો તમારે હોલસેલની અંદર ધંધો કરવો હોય, અન્યથા રિટેલની અંદર રાખવા હોય તો અહીંયા આવીને તમે ફટાકડાની ખરીદારી કરી શકો છો. લગ્ન પ્રસંગ હોય કે કોઈ નાનો પ્રસંગ હોય તો પણ તમે ફટાકડા અહીંયાથી લઈ જઈને ઉત્સાહ મનાવી શકો છો. તો તમે અહીંયા ચેક કરી શકો છો, આ છે મોટું બોક્સ તાજમહેલનું, જેની અંદર 5000 ફટાકડા મૂકેલા છે. આ પણ એક લાંબી હેર છે. આ રીતના આપણને જબરજસ્ત ક્વોલિટીની અંદર ટાઈગર બોમ્બ પણ મળી જવાના છે, જેની કિંમત અહીંયા 600 રૂપિયા રાખવામાં આવી છે. તો તમે દોસ્તો આ Raja Crackers ની અંદર આવશો તો શોર્ટની ઘણી બધી વેરાયટી રાખવામાં આવી છે, જે તમે ગણી ગણીને થાકી જશો. આ શોર્ટ એવા છે જે આકાશમાં જઈને ફૂટતા હોય છે. ખૂબ સરસ શોર્ટ દેખાવમાં પણ લાગે છે, કારણ કે આની અંદર તમને ઘણા બધા કલર પણ જોવા મળતા હોય છે. તો આપણી ખરીદારી થઈ ગઈ છે. જે સ્ટોલ હતો તેની બહારની સાઈડ ઉપર તમને પેમેન્ટ કાઉન્ટર પણ જોવા મળશે. તમે ઓનલાઈન અથવા તો કેશ પેમેન્ટ કરી શકો છો. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી ફટાકડાની ખરીદારી કરીને અમે ઘરે આવી ગયા છે. તો અહીંયા ફટાકડાની ક્વોલિટી તમને કેવી લાગી, એની કિંમત તમને મેં જણાવી, વધારે છે કે ઓછી છે તે તમારી રાય કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર લખી જણાવજો. તો સંપૂર્ણ ડિટેલ તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી શકો છો, અન્યથા તમે તમારા મિત્ર સાથે આ વીડિયો પણ શેર કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.